ધારીના દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શનથી શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના સહયોગથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયામાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજડિયાની ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પ કરવામાં આવેલ હાઈરિસ્ક સગર્ભા થેલેસેમિયાગ્રસ્ત બાળકો વગેરે જેમને રક્ત ચડાવવા અંગેની જરૂરિયાત ઊભી થતી હોય તે માટે રક્તદાન કેમ્પ યોજવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયાના આયુષ મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર વી એ લીંબાણી તાલુકા સુપરવાઇઝર શ્રી એમપી ડોબરિયા નિર્મળાબેન લુણગાર હસમુખભાઈ સાવલિયા ભાણિયાભાઈ સોહલિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો રિપોર્ટર બટુક સોલંકી
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયાના આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર લીંબાણી અત્રેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબશ્રીના માર્ગદર્શન તળે હાઈરિસ્ક સગર્ભા જે છે અને અ, થેલેસેમિયાગ્રસ્ત જે બાળકો છે જેને અ, બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય એના માટે થઈને અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને જેની અંદર રક્તદાન મહાદાન છે એ અ, રક્ત થકી કોઈનું જીવન બચાવી શકાય તેવા ઉમદા હેતુથી અ, કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજડિયાની ઉપસ્થિતિમાં તેમજ અત્રેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ અને શાંતાબા મેડિકલ કોલેજ અ, અને જનરલ હોસ્પિટલના સહયોગથી અ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.